નમસ્કાર મિત્રો, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું ITIમાં ચાલતા સર્વેયર ટ્રેડના લેસન રેલવે લાઇનની સારી લાઇન પસંદગી માટેના નું લેસન વિશે તમને જણાવીશ. મિત્રો, ટ્રાન્સપોર્ટેશનમાં એક તો મેઇન છે માર્ગ એટલે કે રોડ અને રેલવે. રેલવે શું છે? એ દેશના વિકાસમાં બહુ જ મહત્ત્વનો ફાળો ભજવે છે, બરાબર? તો શું કરીશું? તો એ રેલવે લાઇનની સારી ગુણવત્તા એને માટેની કઈ પ્રક્રિયા છે, રેલવેમાં શું શું કામ કરવું પડે છે, કયા કયા એના વિભાગો આવેલા છે, એની આપણે અહીંયા ચર્ચા કરીશું. તો આજે મિત્રો હું તમને મારી પીપીટી દ્વારા એક પ્રેઝન્ટેશન બતાવીશ કે રેલવે લાઇનની કઈ કઈ ખાસિયત છે અને રેલવે લાઇનમાં શું શું આપણે આજે અભ્યાસ કરવાના છીએ. તો આપણે તમને પહેલાં જ બતાવું રેલવેની અગત્યતા શું છે. જમીન માર્ગે ચાલતા વાહન વ્યવહારોમાં રેલ ઘણો અગત્યનો ભાગ ભજવે છે. જ્યારે સૌપ્રથમ ભારતમાં રેલવે અઢારસો ને ત્રેપનમાં મુંબઈ અને થાણે વચ્ચે શરૂ કરવામાં આવી હતી. એનો અંદાજિત રૂટ ત્રીસ કિલોમીટરની લંબાઈનો હતો. હવે દેશના વિકાસમાં રેલવે અગ્રતમ ફાળો આપે છે. તે ખર્ચની દ્રષ્ટિએ કરકસરયુક્ત છે, દેશનો સામાજિક વિકાસ કરે છે, દેશની આર્થિક અને રાજકીય પ્રગતિ પણ થાય છે અને રેલવેના લીધે લાખો લોકોને રોજગારી પણ પૂરી પાડે છે. રેલવેથી થતા સામાજિક, આર્થિક અને રાજકીય ફાયદા નીચે મુજબ છે, બરાબર? તો રાજકીય ફાયદા શું? રેલવેના કારણે માણસો દેશના જુદા જુદા ભાગોમાં જઈ શકે છે અને ત્યાંના લોકોને મળે છે. તેથી દૂરના પ્રાંતના લોકોને એકલવાયું પણ લાગતું નથી. જુદી જુદી કોમ જ્ઞાતિના લોકો એકસાથે એક જ ડબ્બામાં મુસાફરી કરે, તેથી કોમી ભેદભાવ ઓછો થાય છે. ભાઈચારા અને રાષ્ટ્રીય એકતાની ભાવના પણ વધે છે. દૂર દૂરના ધાર્મિક સ્થળોએ લોકો સહેલાઈથી અને ઝડપથી પહોંચી શકે છે. લોકો માટે અનુકૂળ અને સલામત વાહન વ્યવહાર પૂરો પાડે છે. આર્થિક ફાયદા શું? આર્થિક ફાયદા જણાવું તમને રેલવેના, તો એમાં આવશે ઉદ્યોગો અને કાચો માલ ઝડપથી પહોંચે છે, જેથી દેશનો ઔદ્યોગિક વિકાસ થાય છે.
માલસામાન, ચીજવસ્તુઓ દેશના દરેક ભાગમાં સહેલાઈથી અને ઝડપથી પહોંચાડી શકાય છે, જેથી માલસામાન અને ચીજવસ્તુઓના ભાવ દેશમાં બધે સરખા રહે છે, લગભગ સરખા રહે છે. એનો મતલબ શું કે એક જગ્યાએથી માલ પહોંચાડવો હોય તો ફટાફટ તમારે ઝડપથી પહોંચાડી શકાય છે. દુષ્કાળ, પૂર, ધરતીકંપ જેવી કુદરતી આફતો વખતે ચીજવસ્તુઓને અસરગ્રસ્ત વિસ્તારો સુધી પહોંચાડી પણ શકાય છે. મજૂરોને એક સ્થળેથી બીજા સ્થળે જવું હોય તો ઝડપથી પહોંચાડી શકાય છે, તેથી ઔદ્યોગિક વિકાસ પણ ઝડપી બને છે. રેલવે તંત્રમાં પંદર લાખ લોકો નિયમિત રીતે કામ કરે છે અને ત્રણ લાખ લોકો રોજગારી બાંધકામ એટલે રેલવેના બાંધકામમાં રોજગારી પણ મેળવે છે. રેલવેના લીધે મોટા શહેરોમાં ભીડ પણ ઓછી થાય છે. રેલવેના વિકાસથી જમીનના ભાવો વધે છે. તો આમાં મિત્રો જોયું તમે કે રેલવેમાં શું થશે? તો એક સાથે ખાસા બધા માણસો એક જગ્યાએથી બીજી જગ્યાએ પણ જઈ શકશે. બીજો મુદ્દો છે રાજકીય ફાયદા. તો રાજકીય ફાયદામાં રેલવે જુદા જુદા ધર્મ, જ્ઞાતિ, રીતિ રિવાજોવાળા લોકોને જોડે છે. પૂરતા રેલવે નેટવર્કના લીધે કેન્દ્રીય વહીવટ વધારે સરળ અને અસરકારક બન્યો છે. મિત્રો, લોકોના મનમાં રાષ્ટ્રીય ભાવના પણ પેદા કરે છે. લડાઈના સમયે લશ્કરને એક ઠેકાણેથી બીજે ઠેકાણે ઝડપથી હેરફેર માટે પણ જરૂરી છે. વસ્તીના સમૂહના સમૂહમાં સ્થાનાંતર માટે પણ રેલવે બહુ જ ઉપયોગી છે. રેલવેનું બાંધકામ કરીએ અને નિભાવણી એ સિવિલ એન્જિનિયરની એક ફરજ છે, બરાબર? તેનું બાંધકામ માટે શું શું અને કયા કયા બોર્ડ અને એમાં કોણ કોણ કામ અને કેવી રીતે કામ કરે છે એ જોઈએ. તો એની અંદર આવશે આપણે આપણા દેશમાં રેલવેની કાર્યવાહી રેલવે બોર્ડ સંભાળે છે. રેલવે બોર્ડ ભારત સરકારના રેલ મંત્રાલયમાં રેલવે મંત્રીની જવાબદારી હેઠળ કામગીરી કરે છે. એમાં રેલવેમાં સિવિલ એન્જિનિયર બે ભાગમાં વહેંચવામાં આવે છે. કયું? તો નંબર એક એમાં આવશે નવા રેલ માર્ગનું નિર્માણ, બીજું આવશે હયાત રેલવે રેલ માર્ગની નિભાવણી. નવું રેલ માર્ગ કરવાનું હોય એક એક ભાગ, અને બીજો ભાગ છે જે હયાત હોય એને મેન્ટેનન્સ કરવાની બીજી કામગીરી. તો આ કાર્યોમાં બે વિભાગો છે, એક બાંધકામ વિભાગ અને નિભાવ વિભાગ. નિભાવ એટલે મેન્ટેનન્સ, એ ફક્ત બધું ચેકિંગ જ કરવાનું થાય, જો કોઈ બી વસ્તુનો પ્રોબ્લેમ હોય એને ચેકિંગ એટલે કે એની નિભાવણી કરવાની થાય. બંને વિભાગોમાં એન્જિનિયર, સિવિલ એન્જિનિયરો, chief engineer, deputy chief engineer, કાર્યપાલક ઇજનેર, મદદનીશ ઇજનેર, પથ નિરીક્ષક, ઇન્સ્પેક્ટર ઓફ વર્ક્સ વગેરે જગ્યાઓ ઉપર કામ થાય છે.
તો નવા દાખલ થયેલા ઇજનેર સહાયક પથ નિરીક્ષક તરીકે ફરજ બજાવે છે અને તેમની ફરજોને મુખ્ય બે ભાગમાં વહેંચવામાં આવે છે. હવે એ જે એન્જિનિયરો જે કામ કરતા હોય એને પાછા એમાં પણ બે ભાગ આવશે, એક ફિલ્ડ વર્ક આવશે અને એક ઓફિસર વર્ક આવશે. તો ફિલ્ડ વર્કની અંદર શું આવશે? તો જેમાં એપીડબ્લ્યુઆઈ હેઠળ હેરફેર કરતી ટ્રેનોનું પથ નિરીક્ષણ કરે છે અને ખામીયુક્ત ટ્રેકની મરામત અને ગોઠવણી કરવાનું, ફિલ્ડ પર જઈને અને જે જે ટ્રેકમાં કોઈ બી પ્રોબ્લેમ આવ્યો હોય, ખામી આવી હોય, એને મરામત કરવાનું થશે. એપીડબ્લ્યુઆઈ પોતાના સોંપાયેલા નિયત લંબાઈના ટ્રેકનું અઠવાડિયામાં બેથી ત્રણ વાર પણ નિરીક્ષણ કરે છે અને ખામીઓ શોધે છે. કારણ કે હેવી લોડેડ અને ખાસા બધા માણસોને લઈ જતા હોય અને મોટા સંખ્યામાં લોકો મુસાફરી કરતા હોય તો સ્વાભાવિક છે કે આપણે નિયત એને લંબ એટલે કે અઠવાડિયામાં બે વાર કે ત્રણ વાર નિરીક્ષણ તો કરવું જ પડે. અને એ કોણ કરશે? તો ફિલ્ડ વર્કના માણસો. આવી ખામીઓના નિવારણ માટે જરૂરી કાર્યવાહી કરે છે. તે કામનું આયોજન, અમલીકરણ અને નિભાવણીની કામગીરી સંભાળે છે. પોતાને સોંપાયેલ સ્ટાફ પાસેથી કામ કરવાની કુનેહ અને વપરાયેલ માલ સામગ્રીનો હિસાબ પણ રાખવો પડે છે. માણસો પાસેથી સમયસર કામ લેવું વગેરે કુશળતા તેમનામાં હોવી જોઈએ. ઓફિસ વર્કમાં શું કામ કરીશું? તો ઓફિસ વર્કમાં આવશે તો પોતાને સોંપાયેલ ટ્રેકની નિભાવણીમાં અંદાજપત્રો એટલે કે એસ્ટિમેટ તમારે તૈયાર કરવાના રહેશે અને કરાયેલા કામની વિગતો ઉપરી અધિકારીને પહોંચાડવાની રહેશે. પોતાના તાબા હેઠળના ઓફિસ સ્ટાફને વર્કશોપ, સ્ટોર, લુહારીકામ, સુથારીકામ, વેલ્ડિંગ વિભાગ પર નિયંત્રણ રાખી જરૂરી જે જે લગતી કામગીરી પણ કરવાની થશે. અકસ્માત સમયે પોતાના તાબા હેઠળ આવતા સભ્યોને સ્થળમાં સ્થળ પર કામે લગાડી તેમજ જરૂરી વધારે માણસો રોકી ઝડપથી ટ્રેનનું રિપેરિંગ કરવાનું પણ કરાવવાનું રહે છે. અકસ્માતના કારણો પણ ઝડપથી જાણી શકાય એની કાર્યવાહી પણ કરવાની થાય છે. ચલો હવે જોઈએ આપણે રેલવેના ઘટકો. રેલવેના ઘટકોની અંદર રેલવેમાં કયા કયા મુખ્ય ઘટકો છે? તો એમાં રેલવેના પાટા, સ્લીપર્સ, બેલાસ્ટ, સબ બેલાસ્ટ અને પાળો, બરાબર. તો એમાં આપણે પાટાની અંદર તો પાટા શું છે? તો પાટા પોલાદના બનેલા હોય છે અને તેનો આકાર આઈ સેક્શન હોય છે, આઈ આકારના હોય છે. તેને સ્લીપર સાથે જુદા જુદા બંધકો જુદા જુદા બંધકો દ્વારા જકડી રાખવામાં આવે છે. પાટા ટ્રેનના વજનને સ્લીપર ઉપર વિતરિત કરે છે. ટ્રેનનું જે વજન હોય એ જમીન પર સીધું સ્લીપર ઉપર, ટ્રેનનું વજન પાટા ઉપર, પાટા શું કરશે? સ્લીપર ઉપર ટ્રાન્સફર કરશે. બે પાટાના ઉપરના ભાગો વચ્ચેના ચોખ્ખા ક્ષૈતિજ અંતરને ગેજ કહે છે. સ્લીપર્સ સ્લીપર્સ લાકડું, લોખંડ અને પ્રિસ્ટેજ કોન્ક્રીટના બનેલા હોય છે. આ ત્રણમાંથી કોઈ લાકડાના હોય, લોખંડના હોય કે પ્રિસ્ટેજ કોન્ક્રીટના બનેલા હોય, તેને બેલાસ્ટ ઉપર ગોઠવવામાં આવે છે. સ્લીપર્સ ઉપર પાટા ટેકવવામાં આવે છે અને સ્લીપર્સનું કાર્ય પાટાને ટેકવવાનું, પાટાને યોગ્ય ઢાળ આપવાનું તથા ગેજ જાળવી રાખવાનું છે. સ્લીપર્સ તેના ઉપર આવતા ભારને બેલાસ્ટ ઉપર ટ્રાન્સફર કરશે. એટલે શું થયું? ટ્રેનનો ભાર ક્યાં આવ્યો? પાટા ઉપર. પાટાનો ભાર ક્યાં આવ્યો? સ્લીપર્સ ઉપર. સ્લીપર્સ ક્યાં ટ્રાન્સફર કરશે? તો બેલાસ્ટ. સ્લીપર્સની નીચે વીસથી સાહીઠ એમએમ સાઇઝના પથ્થરના ટુકડાઓનો જાડો થર પાથરવામાં આવે છે, તેને બેલાસ્ટ કહે છે. આ પથ્થરો ગ્રેનાઇટ, ટ્રેપ, ક્વાર્ટઝાઇટ, ચૂનાનો પથ્થર વગેરેના બનેલા હોય છે. બેલાસ્ટની બાજુનો ઢાળ દોઢ જેમ એક જેટલો હોય છે. બેલાસ્ટના મુખ્ય કાર્ય શું? તો સ્લીપર્સને ખસી જતા રોકવા, વરસાદના પાણીનો ઝડપથી નિકાલ કરવો અને ઉપરથી આવતા વજનનું એક સરખી રીતે ટ્રાન્સફર કરવું, એટલે કે વિતરણ કરવું. બરાબર? તો બેલાસ્ટના મુખ્ય ત્રણ કાર્યો. હવે આવે છે સબ બેલાસ્ટ. માટીના પાળા ઉપર ભારનું વિતરણ એક સરખી રીતે કરવા મુરમ, ગ્રેવલ અથવા નાની સાઇઝની કપચીનો થર પાથરવામાં આવે છે, જેને સબ બેલાસ્ટ કહે છે. તે પાળા ઉપરના પાણીનો ઝડપથી નિકાલ કરે છે. પાળો તેને તૈયાર સ્તર પણ કહે છે. આવું તૈયાર સ્તર જમીનમાં જરૂરી પહોળાઈવાળા ભાગને ઝડપથી સમતલ કરીને જરૂરી પુરાણ અને કૂટાઈ કરીને બનાવવામાં આવે છે. તેને બાજુનો ઢાળ એક જેમ બે જેટલો રાખવામાં આવે છે. Railway gauge. Railway gauge શું છે? તો બે પાટા ઉપરના ભાગનો વચ્ચેનો ચોખ્ખા ક્ષૈતિજ અંતરને ગેજ કહે છે. બે પાટા જતા હોય, રેલવેના બે પાટા તો જોયા જ હશે, એ બે વચ્ચેનું ચોખ્ખું અંતર હોય એને આપણે ગેજ કહીએ છીએ. હવે ભારતમાં મુખ્ય ચાર ગેજ આવેલા છે. કયા કયા? Broad gauge, narrow gauge, metre gauge, light gauge. બરાબર? તો બ્રોડ ગેજની પહોળાઈ કેટલી? તો એક પોઈન્ટ છસો ને છોતેર મીટર. નેરો ગેજની પહોળાઈ કેટલી? જીરો પોઈન્ટ સાતસો ને બાસઠ. મીટર ગેજની પહોળાઈ કેટલી? એક મીટર. એટલે કે બે પાટા વચ્ચેનું અંતર કેટલું હશે? એક મીટર જેટલું. બરાબર? બે પાટા જતા લાઇટ ગેજનું ડિસ્ટન્સ કેટલું હશે, એટલે એનું ક્ષિતિજ અંતર કેટલું હશે? તો જીરો પોઈન્ટ છસો ને દસ. બરાબર? તો એ જ રીતે યુએસએ, કેનેડા, યુકેમાં પ્રમાણિત ગેજ કેટલો છે? એક પોઈન્ટ ચારસો ને પાંત્રીસ મીટર છે, જ્યારે ભારતમાં એક પોઈન્ટ છસો ને છોતેર છે. બરાબર? તો આજે આપણે આ લેસનમાં રેલવેની પ્રક્રિયા, રેલવેમાં શું શું કામગીરી થતી હોય, સારી લાઇનગીરી માટે શું શું અને ઓફિસ વર્કમાં, ફિલ્ડ વર્કમાં શું શું કામગીરી થતી હોય, એના પાટાના એટલે રેલવેના ઘટકો, એનું ડિસ્ટન્સ અને ગેજ વિશેની માહિતી લીધી, બરાબર? તો આજે આપણે આ લેસનમાં સારી રીતે તમને ખ્યાલ આવી ગયો હશે. આભાર.